મુખ્યમંત્રીને દાદા કહીને આ ગુજરાતની જનતા પુકારતી હોય તો દાદા તમે દયાળુ છો, વધારે કંઈ કહેતો નથી. અદાણીને લેણા માફ કરી શકો છો તો અદાણીના દસ ટકા તમારા ખેડૂતના દેવા માફ કરવાના છે. કૃષિ મંત્રી હજી ઉત્સવમાંથી બહાર નથી આવ્યા, નવા નવા કૃષિ મંત્રી બન્યા છે. આ દેશની અંદર ઉદ્યોગપતિના દેવા માફ થતા હોય, ભૂતકાળમાં મનમોહનસિંહ સરકારે ડાયરેક્ટ ખેડૂતના દેવા માફ કરેલા છે. પાણી આવ્યા આવ્યા પહેલા પાળ બાંધે સરકાર, એની વિનંતી કરીએ, નહીં તો ગામડામાં કેસરી ખેસ નાખીને કોઈ જશે તો ખેડૂતો પાવડાના હાથા લઈને મારવા પણ દોડશે. આવું કામ તો હું એમ કહું છું કે દાઉદય નહીં કરતો હોય, સોટા શકીલય નહીં કરતો હોય, ખંડણી માંગતો તો સીધો કહેતો ફોન કરી એટલા મોકલી દો.
અમરેલી જિલ્લામાં કમોસમી માવઠાના મારથી ખેડૂતો પારાવાર પરેશાન થઈ ગયા છે અને ખેતીનો એક છે તે બચ્યો નથી. અમરેલી જિલ્લામાં સંપૂર્ણપણે ખેતીના પાકો નષ્ટ થઈ જવાને કારણે ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે કોંગ્રેસ દ્વારા ખેતી બચાવો સત્યાગ્રહ શરૂ કરવામાં આવી રહ્યો છે. આગામી ત્રણ તારીખથી ખેતી બચાવો સત્યાગ્રહને લઈને જિલ્લા કોંગ્રેસના પ્રમુખના પૂર્વ ધારાસભ્ય pratap dudhat આપણી સાથે છે. આપણે પ્રતાપ દુધાતને
પૂછ્યું, પ્રતાપભાઈ, ખેતી બચાવવા માટે તમે બહાર નીકળવાના છો, ખેડૂતોની સ્થિતિ કેવી છે અત્યારે?
ખેતીની સ્થિતિ એટલી, પરિસ્થિતિ એટલી કપરી છે કે હૃદય હોય, હૃદય જે વ્યક્તિને એને જ આની અસર થાય. નિષ્ઠુર, નાપાક એટલે કે હૃદય વગરના જે લોકો હૃદય વેચી નાખ્યું હોય એ લોકોને આની ઇફેક્ટ ન થાય. એટલા માટે આ ભાષા બોલું છું કે રુદન કાપી ઉઠે આપણું. સ્થિતિ એટલી ખતરનાક છે કે માલધારી મળે તો એ રડતા હોય, એના પશુધનના સારાની તકલીફ, તૈયાર પાક, કેટલાય લોકો એની દીકરીના લગ્નોની તૈયારી કરી હોય આ ખેતીના આધારે, કેટલાય લોકો એના દીકરાના ફીની માટેની તૈયારી કરી હોય, મોટી મોટી લોનો મંડળીઓ લઈને ખેતીની અંદર નુકસાની ભરપાઈ કરવા માટેની ખેતી કરતો ખેડૂત આજે આ વખતે પાક બહુ સારો આવ્યો હતો, બધો જ પાક ખતમ થઈ ગયો. કપાસ, સિંગ, સોયાબીન, બાજરો, જુવાર, તલ એ ટુ ઝેડ ફિનિશ થઈ ગયું. ત્યારે વકલ પાડ્યા વગર ડાયરેક્ટ ખેડૂતના દેવા માફ થાય એના માટે ખેડૂત સત્યાગ્રહનું અમે આવતીકાલથી એટલે કે ત્રણ તારીખથી શરૂઆત કરીએ છીએ. સરકારને એટલી જ વિનંતી કરી કે અમે કોઈ ઓગણી લાખ કરોડના દેવા માફીની વાત નથી કરતા. આ દેશની અંદર ઉદ્યોગપતિના દેવા માફ થતા હોય, ભૂતકાળમાં મનમોહનસિંહ સરકારે ડાયરેક્ટ ખેડૂતના દેવા માફ કરેલા છે, નવું કાંઈ નથી. છત્તીસગઢમાં દેવા માફ કોંગ્રેસે કરેલા છે, મધ્યપ્રદેશમાં કોંગ્રેસે દેવા માફ કરેલા છે, પંજાબમાં કોંગ્રેસે દેવા માફ કરેલા છે. હું એમ નથી કહેતો, ગુજરાતની આ વખતની જેટલી મંડળીઓ લીધી છે, ખેડૂતોએ ધિરાણ લીધા, એ ધિરાણ માફ કરે તો ખેડૂત ફરીવાર ખેતી કરતો થાય, અમારી વધારાની કોઈ વાત નથી.
આજે ભારતીય જનતા પાર્ટીના લોકો પણ અમને કાનમાં કહે છે, નેતાઓ પણ કહે છે કે સરકાર શા માટે નથી કરતી, અમે બોલી નથી શકતા. આવી સ્થિતિ ભાજપના લોકોની પણ છે. ત્યારે ભાજપ, કોંગ્રેસ, અન્ય બધા જ લોકો કહે છે કે દેવા માફ કરો તો સરકારને વાંધો હું છે, દેવા માફ કરે એટલી વિનંતી કરતી અમે આવતીકાલથી ખેડૂતોને જગાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
સેટેલાઇટ સર્વેની જે માંગણી છે આનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. સેટેલાઇટ સર્વે કેમ વાત કરે છે? અને બીજી વાત એ છે કે જે કૃષિ મંત્રી છે તે અઠવાડિયાનું કહે છે, સરકાર પરિપત્ર વીસ દિવસનો જાહેર કરે છે, બે વચ્ચે તફાવત કેમ?
સરકારમાં સંકલનનો અભાવ છે. કૃષિ મંત્રી હજી ઉત્સવમાંથી બહાર નથી આવ્યા, નવા નવા કૃષિ મંત્રી બન્યા છે. સેટેલાઇટની વાતો કરીએ, અહીંયા જ બે હજાર ચોવીસમાં અમે આંદોલન કર્યા હતા તો બતકડું લાવ્યા સેટેલાઇટથી નુકસાની વાળાને વળતર આપશું, પેકેજ આપ્યું. તો હું તમને દાખલો આપું, શેઢાવદર ગામ છે દાખલા તરીકે, ક્રાકસ ગામની બોર્ડર ઉપરનું ગામ છે, ક્રાકસ ગામને વળતર આપ્યું, મારા ગામને વળતર આપ્યું. શેઢાવદર ગામ ની સીમ અમારી સીમ એક છે, તો એ ગામને વળતર ના આપ્યું, પાછું સાવર ગામને વળતર આપે. ક્રાકસ ગામના પ્રતાપભાઈ વળતર મળે, રામજીભાઈ વળતર ના મળે, તો સેટેલાઇટ ખેતરોને અલગ પાડે છે. કપાસનું વળતર આપ્યું, સિંગનું વળતર ના આપ્યું. રાજકીય પેકેજ નથી જોતું, રિયલમાં ખેડૂતને મદદ કરવી, ખેડૂતના દેવા માફ કરો, સેટેલાઇટમાં જ બહાર.
સરકારના સંકલનનો અભાવ કેમ છે? કઈ રીતે આ સેટેલાઇટ સર્વે કઈ રીતે પહોંચી શકે? ગઈકાલે જ ધારી ગીર પંથકના જે ગ્રામીણ ગામડાઓ છે જે ખેડૂતો પોતાના ખેતર નથી જઈ શકતા, અમારે ટ્રેક્ટરમાં જવું પડ્યું હતું.
ખેડૂતો કોઈ ગામડાની અંદર ખેતરમાં નથી જઈ શકતા. ખેતરમાં જાય, મારા વિસ્તારના બે ત્રણ ખેડૂતોને ખેતરે ગયા પછી હાર્ટની તકલીફ થઈ, ટેન્શનમાં હુમલાઓ આવ્યા, ડેથ થઈ ગયા, આવા પણ બનાવો છે. સુસાઇડ થાય, આપઘાતના બનાવો વધતા જશે. ખૂબ જ રુદન વાળી સ્થિતિ થઈ છે. ત્યારે કોઈ વાર્તાલાપમાં પડવું નથી. ભૂપેન્દ્રભાઈ પટેલ ભોળા દાદા છે, ગામ એને દાદા કહે છે, હું પણ એને દાદા કહું છું. મુખ્યમંત્રીને દાદા કહીને આ ગુજરાતની જનતા પુકારતી હોય તો દાદા તમે દયાળુ છો, વધારે કઈ કહેતો નથી. અદાણીને લેણા માફ કરી શકો છો તો અદાણીના દસ ટકા તમારા ખેડૂતના દેવા માફ કરવાના છે. ખેડૂતના દેવા માફ કરો, હું તમને સત્કારવા આવીશ, હું સન્માનિત કરવા આવીશ. આમાં કોઈ રાજકીય વાત નથી, કોઈ રાજકારણની વાત કરવા માંગતો નથી. ખેડૂતના દેવા માફ કરવાની સાથે ખેડૂતો માટે લડવાના છીએ, એમાં કોઈ પાછી પાની નથી કરવાના અને ખેડૂતો અમારી સાથે જોડાવાના. હકની લડાઈ લડીને ખેડૂતને હક અપાવીને અમે રહેશું.
ખેડૂતોને નુકસાની થઈ છે એની વ્યથા નેતાઓ પર શરૂ થઈ ગઈ છે. ગઈકાલે જ ભાજપના એક નેતાની સામે કોંગ્રેસ લોકોએ આક્ષેપો કર્યા, ન્યાય આપો, દેવા માફ કરો, આ ગતકડા સર્વેના બંધ કરો. શું કહેશો, આગામી દિવસોમાં શું થશે?
ગામડાના ખેડૂતો જો જાગી જાય, પંજાબમાંથી ગુજરાતના ખેડૂતોએ શીખ લેવી જોઈએ. ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે. ત્રણ કાળા કાયદા લાવ્યા હતા, સાતસો લોકોએ જીવ ગુમાવ્યો હતો, છતાં પણ એના પેટનું પાણી હલ્યું નહોતું અને થૂકેલું ચાટવું પડ્યું હતું. આ વખતે મને વિશ્વાસ છે ગુજરાતના ખેડૂત જાગશે, જાગશે ને થૂકેલું ચાટવું ના પડે પહેલા, પાણી આવ્યા આવ્યા પહેલા પાળ બાંધે સરકાર, એની વિનંતી કરીએ. નહીં તો ગામડામાં કેસરી કેસ નાખીને કોઈ જશે તો ખેડૂતો પાવડાના હાથા લઈને મારવા પણ દોડશે.
મંત્રીઓ તો ખેતરો સુધી પહોંચ્યા હતા.
શરૂઆતથી આશ્વાસન આપવા ગયા હતા, પહેલી રાતથી જ દોડતા થયા હતા, પૈસા વાળીને લાંબા બૂટ પહેરીને પણ ગયા હતા, કોઈને ઘાસની ગંધ પણ આવતી હતી. રાજકીય ટીકા ટિપ્પણીમાં મારે નથી પડવું, હું ફક્ત એટલું જ કહું છું, ગયા એ આવકાર્ય બાબત છે, મુલાકાત લીધી સારી બાબત છે, પણ મંત્રીઓથી કઈ થવાનું નથી. ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, કલેક્ટરો, મામલતદારો આ કોઈ ગયા? કોઈ નથી ગયા. પેપર વર્ક આ લોકો મારફત થાય. મિનિસ્ટરને બિચારાઓને ખબર ન હોય કામ કોણ કરે છે. ભૂતકાળમાં અમે જ્યારે કામ કર્યું છે ત્યારે ભૂતકાળમાં તોકતે વાવાઝોડામાં ભરાયેલા ફોર્મ કચરાપેટીમાં પણ મળ્યા છે. ત્યારે આ બધા ગતકડામાંથી બહાર આવો અને ખેડૂતના દેવા માફ કરો, એટલી વિનંતી કરીએ. અને મારી વાતમાં કંઈ તથ્ય ન લાગતું હોય તો હું એમ કહું છું કે ભારતીય જનતા પાર્ટીના ટટ્ટુઓ અમુક ડિબેટમાં બેહી અને બૂમબરાડા પાડે છે. અમરેલી જિલ્લાના કોઈ પણ ગામડામાં ખેડૂતોને આપણે મળવું હોય તો તમારું ટીવી, અમે ભાજપના પ્રવક્તાઓ આ જાય અને ખેડૂતને પૂછી લઈએ કે હું વ્યથા છે.
ટેકાના ભાવ મગફળી હાથે ખરીદવાની હતી, એમાંય પછી હાથીમાં ના આવે એનો પરિપત્ર આવ્યો, દિલીપભાઈનું પણ નિવેદન આવ્યું. આપ શું કે માનો છો?
સરકારની મનસા ખેડૂત વિરોધી છે સતી એટલા માટે થાય કે ધનતેરસ પહેલા પાક ખૂબ સારો હતો, પુષ્કળ મગફળીમાં ઉત્પાદન હતું. ગયા વર્ષે બસો મણની ખરીદી કરવાની જાહેરાત કરી અને ખરીદી થઈ પણ ખરી. આ વર્ષે સારો પાક આવ્યો તો સિત્તેર મણની ખરીદી કરશું એવું ગતકડું બહાર પાડ્યું. સિત્તેર મણનું ગતકડું બહાર પાડ્યા પછી રાઘવજીભાઈને હટાવી નવા મિનિસ્ટર લાવ્યા, એના ઉત્સવોમાં લઈ ગયા, ટીવી, મીડિયા, પેપર ને એના સન્માનિત ને બધું એમાં આવ્યું. અતિવૃષ્ટિ થઈ, અતિવૃષ્ટિ થઈ કેટલાય ખેડૂતોએ તૈયાર પાક કરીને ઘરમાં પણ લઈ લીધો હતો. એના ટેકાના ભાવની આજની તારીખમાંથી શરૂઆત હતી. ગુજકો માર્શલે ગઈ વખતે સારી ખરીદી કરી. અમારા જિલ્લાના વરિષ્ઠ નેતા, આમ તો આખા હિન્દુસ્તાનના નેતા દિલીપભાઈ સંઘાણીની સંસ્થાએ ખરીદી કરી. ખૂબ દિલીપભાઈને જ ખબર નથી. માટે સરકારની અંદર સંકલનનો અભાવ છે. મિનિસ્ટરો, કૃષિ મંત્રી, સરકાર, ગુજકો માર્શલ બધામાં સંકલનનો અભાવ છે, કારણ કે એકબીજાને ખો આપી રહ્યા છે. ત્યારે આની અંદર ખેડૂતની ખો ન નીકળી જાય એની તકેદારી રાખવી અમારી વિરોધ પક્ષની જવાબદારી છે અને એના ભાગરૂપે ખેડૂત સત્યાગ્રહની અમે શરૂઆત કરી છે.
તમે ખેડૂત સત્યાગ્રહ કરો છો, અમરેલી જિલ્લાના મંત્રી, ઉર્જા મંત્રી પણ છે, સહકાર શિરોમણી કોઈ અહીંના છે, ખેડૂતોને ન્યાય મળે એવું તમને કેટલું આશાવાદ?
આ જિલ્લો ખેડૂતોનો છે, આ જિલ્લો કોઠા સૂઝવાળો છે. આ જિલ્લો ભૂતકાળમાં નાની એવી વાત હોય, હું તમને વાત કરું કે પાયલ કાંડ બન્યો તેથી અમે અહીંયા રાજકમલ ચોકમાં કીધું હતું કે તમારે પીછેહટ કરવી પડશે. હાઈકોર્ટની અંદર થૂકેલું છાંટવું પડ્યું. આજે હું તમને ચેલેન્જ આપું છું કે ખેડૂતો ન્યાય અપાવીને અમે રહેવાના છીએ અને ઝઝુમવાના છીએ. જિલ્લાના લોકો ભૂતકાળમાં બે હજાર પંદરમાં બગસરાનું પૂર આવ્યું હતું, ખેડૂતો પાયમાલ થયા હતા. તેર દિવસ સુધી પરેશભાઈ ધાનાણી અન્નનો દાણો પેટમાં નહોતો નાખ્યો અને આંદોલનનું રણસિંગું અમે ફૂંક્યું હતું. ત્રણસો કરોડ રૂપિયા તેરમે દિવસે સરકારને ડિક્લેર કરવા પડ્યા હતા. તોકતે વાવાઝોડું
તેરમા દિવસે ડિક્લેર કર્યા, પૈસા આવી ગયા.
પૈસા ડિક્લેર કર્યા એમાંથી પચાસ ટકા આવ્યા, પચાસ ટકા નો આવ્યા. તોકતેમાં જાહેરાત કરી, આવ્યા કેટલા આવ્યા નો આવ્યા એની આરટીઆઈ કરી, જવાબ હજુ મળ્યા નથી. આ વખતે તો ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં એટલે નાખવાનું કહે છે કે કોઈ બાદબાકી રહી જશે તો એ ખેડૂતના રજીસ્ટ્રેશન અમે કરશું. ડાયરેક્ટ ખેડૂતને તમે વળતર આપી દો, આ પ્રક્રિયામાંથી બહાર કાઢો. અને હું તો કહું ટેકાના ભાવમાંથી પણ ખેડૂતને બહાર કાઢો. સમાંતર ભાવ યોજના કેમ નથી કરતા? સમાંતર ભાવ યોજનામાં તમને હું વાત કરું કે બારદાન ખરીદવા નહીં, ગોડાઉન રાખવા નહીં, ટેકાના ભાવમાં કરપ્શન જે કરે છે કે ભાઈ સારી સિંગ નબળી સિંગ એના ગતકડા કરવા નહીં, ગોડાઉનો હળગાવવા નહીં, ઢેફા નાખવા નહીં. ડાયરેક્ટ તમારે ખેડૂતને બસો મણ લેવીશ, બસો મણના ડાયરેક્ટ ખેડૂત પાણીપત્રકમાં સિંગ લખે, ખેડૂતની મગફળીનું સિંગ લખ્યું હોય એનું વાવેતરનો ફોટો પાડે, ફોટો પાડી પાણીપત્રકને સાથે જોડો, સાત બાર ને બતાવો ને સીધા એના ખાતામાં બસો મણનું વળતર આપી દો. તમે બસો ત્રણસો રૂપિયાનું નુકસાન નથી કરતા, સરકાર પોતે નુકસાન કરી રહી છે. ગોડાઉનો બબ્બે વર્ષ સુધી ભરેલા રાખે, ખરીદીની અંદર ચૌદસો ની ખરીદી કરો છો, એની અંદર વેપારીઓ પણ ખેડૂતોનું શોષણ કરે છે. બસો મણ ગયા વર્ષે લીધે, આ વર્ષે સિત્તેર મણ દાખલા તરીકે એટલે બાકીની સિંગના ભાવ જ ના થાય. માટે મળતિયાઓને લાભ ન મળવા દેવો હોય તો હું તો કહું સમાંતર ભાવ યોજના લાગુ પાડી દો ને, ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં ગેસની સબસિડી જેમ આપો છો ડાયરેક્ટ પૈસા આપી દો. એ નહીં કરે. કરપ્શન ક્યાં કરવા જવું?
કરપ્શન માટે બધું કરે છે.
એકસો ને દસ ટકા. કોઈ ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિ એમ કહેતો ના ના અમે કરપ્શન માટે નથી કરતા, તો કા મારી બુદ્ધિમાં ખામી ગણાય. હું સીધું ને સરળ ગણાવું છું કે સિંગની ખરીદી થાય, ખેડૂત યાર્ડમાં માલ લઈને જાય એટલે એને પાસ કરાવવાના વીસ વીસ હજાર રૂપિયા આપવાના, ત્યારે એની સિંગ પાસ થાય.
સાથે તમારે કોથળા ખરીદીમાં પૈસા લગાવવાના, તમારા અધિકારીઓને એમાં રોકવાના, તમારા ગોડાઉનો તમારે ભાડે રાખવાના, ગોડાઉનમાં સિંગ ભરીને એને હાચવવાની, પાછી એને હળગાવવાની, એમાં ઢેફા નાખવાના, એના તમારે જવાબ આપવાના. એ કાંઈ ન કરાય. હું તો બસો મણ લેવી છે, સમાંતર ભાવ યોજના કરી બસો મણના જેણે સિંગ વાવી એના પાણીપત્રકમાં સિંગ લખે, એની સિંગનો ફોટો પાડે અને એ હાથ બાર આઠ અને એ ઓનલાઈન સીધું રજૂ રજૂઆત કરે, એના ખાતામાં ડાયરેક્ટ પૈસા આપી દો, સિંગ ઓપન માર્કેટમાં વેચવાની પરમિશન આપી દો, વાર્તા પૂરી થાય.
આ દેવા માફી મને તમે સત્યાગ્રહ ખેડૂતો માટે કહો શરૂ કરો છો, દેવા માફી નહીં થાય તો કોંગ્રેસની શું રણનીતિ છે ખેડૂતો માટે?
ખેડૂતોની દેવા માફી કરાવવા માટે કોંગ્રેસ લડી લડવાની શરૂઆત કરી રહી છે. બીજી બાજુ ખેડૂત સત્યાગ્રહ મારફત ખેડૂત વેદના યાત્રાની પણ શરૂઆત થઈ રહી છે. ખેડૂત એવું બોલશે કે અમને ન્યાય મળી ગયો છે તો અમને કોઈ વાંધો નથી, ખેડૂત એમ બોલશે કે અમને અન્યાય છે એના માટે અમે લડવાનું છે.
ઇલેક્શનો નજીક આવે છે એટલે કોંગ્રેસ બધી આ કવાયત શરૂ કરી છે, શું કહેશો?
પ્રેસ કોન્ફરન્સમાં પણ મેં કીધું છે, બે દિવસ પહેલા ટીવી ડિબેટમાં પણ મેં કીધું છે કે તમારો મત એ તમારો મત છે, મત તમને મજા આવે ને આપો. મતની રાજનીતિ માટે અમે કોઈ કામ નથી કરી રહ્યા. તોકતે વાવાઝોડામાં ઘરના પૈસે મદદ કરી છે, કોરોનામાં ઘરના પૈસે સરકાર ન કરે એટલી મદદ કરી છે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ પ્રવક્તા બોલે તો અમરેલીની બજારમાં આવી અને અમરેલીના લોકોને મળો. જ્યારે જ્યારે લોકોને આફત આવી છે ત્યારે લડવાનું કામ કર્યું છે. અમે અમારો ધર્મ નિભાવીએ છીએ, રાજકારણમાં એક પણ પ્રકારનું કરવું નથી. હું એમ કહું કે એના વખાણ કરીએ તો અમે દેશભક્ત, એની આલોચના કરીએ એટલે અમે દેશદ્રોહ. આ તો એના મનસુફી વાતો કરે અને અમારે સાંભળી લેવાનું. કોંગ્રેસ પોતાની ભૂમિકા નિભાવે તો રાજકારણ ઈ કરે એ લીલા. આ વાતો બધી બંધ કરી અને હું તો એમ કહું છું કે ભારતીય જનતા પાર્ટી પણ જોડાય. હાલો બધા હારે મળીને આપણે સરકાર પાસે જાય, હાલો આપણે હારે જઈને કે આ જિલ્લાના ધારાસભ્યોની હારે મારી જવાની તૈયારી છે. હવે આપણે ખેડૂતના દીકરા છીએ. સાંસદને હું કહું છું હાલો આપણે હારે જઈએ.
સાંસદનો તો કાલે ઓડિયો પણ વાયરલ થયો હતો, સાંસદે તો કીધું તમારે આ ડિજિટલ સર્વે બર્વેની સીધા ખાતામાં નાખી દો.
સાંસદે કીધું ને થાય એમાં ફરક છે. ખાતામાં પૈસા નથી જોતા, દેવા માફી જોતી છે. બાવી બાવી હજાર રૂપિયાના બટકા નથી જોતા, બબ્બે હજાર રૂપિયાના બટકા આપી અને કૃષિ સન્માન નિધિની વાતો કરી અને ડીએપી ની અંદર સત્તરસો સત્તરસો રૂપિયા વસૂલો છો. આવું કામ તો હું એમ કહું છું કે દાઉદય નહીં કરતો હોય, સોટા શકીલય નહીં કરતો હોય. ખંડણી માંગતો તો સીધો કહેતો ફોન કરી એટલા મોકલી દો.
આ તો પેટ્રોલમાં એટલું જીએસટી, ડીએ ગેસની એટલી મોંઘવારી, ડીએપી ખાતર જે વપરાય છે, બિયારણના ચાર ગણા ભાવ થયા, ટ્રેક્ટર ત્રણ ગણું મોંઘું થયું, બધી બાજુથી ખેડૂત મરી ગયો, ભાવ ન્યા ઊભા છે. હું એક જમાનાની અંદર વાત કરું, કોંગ્રેસના મનમોહનસિંહની સરકાર વખતે બત્રીસ હજારનું તોલું સોનું હતું, આજે શું ભાવ છે? મનમોહનની સરકાર વખતે ચૌદસો નો કપાસનો ભાવ હતો, આજે શું ભાવ છે? મનમોહનની સરકાર વખતે નવસો રૂપિયાનો સિંગનો ભાવ હતો, આજે શું ભાવ છે? મોંઘવારીએ માજા મૂકી છે. અને ખેડૂતની વાતો કરીએ તો ટંટણિયા નીકળી પડ્યા છે આલોચના કરવા. સવારે જ્યારે તમે અન્નનો દાણો ખાવશો ત્યારે ભગવાનને પગે લાગીને જ્યારે ખોરાક ખાવા બેહો ને તમારી જાતને પૂછજો. રાજકીય વાત કરવાની વાતો કરતો ને તમારી જાતને પૂછજો કે મેં જન્મ લીધો છે અને જેણે જેણે ખેડૂતનું અન્યાય કરવાની વાત કરી છે. ઇતિહાસ આ દેશનો ઇતિહાસ આ રાજ્યનો સાક્ષી છે. ઘર બરબાદ થઈ ગયા છે. ટીવીમાં બેસતા લોકો હોય કે ભાજપના કોઈ પણ વ્યક્તિ આની આલોચના કરવા માંગતા હોય ને સહકાર આપવા ન માંગતા હોય તો તમારા બાળકનું ભવિષ્યનું વિચારજો. છોકરા ગાંડા કરવા છે? કુદરત છે, કુદરતનો તો ખોફ રાખો. કેવી પ્રસ્તુતિની પીડા હોય, બેન દીકરીને તકલીફ હોય, માતાઓને તકલીફ હોય, ખેડૂતો આ ટાઢ, આ તડકો, આ વરસાદ, આની અંદર એરું, પડતા, સિંહ, દીપડા એના મોઢામાંથી પાક પકવતો ઈ સમયે કુદરત કોપાયમાન થાય અને આ બે પગાળા રાક્ષસમુખી વાતો કરો, શરમ નથી આવતી? શરમ જેવો છાંટો હોય ને તો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ ડિબેટમાં જ ના બેસવું જોઈએ. આ ઉપર ડિબેટ થવી જ ના જોઈએ. સૌ એક અવાજે મેં હમણાં પ્રેસ કોન્ફરન્સમાં કીધું એમ, અહીંયાથી પેદા થયેલા, અહીંથી ઊભા થયેલા લોકો ગામડામાંથી જઈને સુરતમાં ઉદ્યોગપતિઓ બન્યા હોય, ભાવનગરમાંથી સુરત જઈને ઉદ્યોગપતિઓ બન્યા હોય, ખૂબ કેપેબલ બન્યા, પણ એના બાપે અહીંયા ખેતી કરી છે. ત્યારે એ લોકોએ પણ સરકારને પત્ર લખવો જોઈએ, એ લોકોએ પણ સરકારને વિનંતી કરવી જોઈએ. જ્યારે જ્યારે તમને તકલીફો પડી ત્યારે ગામડાના ખેડૂતોએ અહીંયાથી ભરણ પોષણ શહેરી વિસ્તારને પૂરું પાડ્યું છે. ત્યારે ઉદ્યોગપતિની સાથે સાધુ સંતોને પણ વિનંતી કરું છું કે તમને ઉદ્યોગપતિને સોશિયલ એન્જિનિયરિંગ સંસ્થાઓને એરું કવડી ગયો છે, કેમ બોલતા નથી? પાયલ વખતે નો બોલે, આલો વ્યક્તિ મામલો હતો, આ તો જગતના તાતનો મામલો છે, કેમ મૂંગા છો? ડર સતાવે છે? શેનો ડર સતાવે છે? ઘણા ખૂણે ખાસ રહે કે સરકારથી કે બીક લાગે. હેની બીક લાગે ભાઈ? કોકની માટે બોલવાની બીક લાગે છે? તમારા ઘર ઉપર ઘા વાગશે ત્યારે શું થશે? માટે આજે પહેલી વાર મેં ઉદ્યોગપતિઓને કીધું, માંધાતાઓ, જે હાલતા સરકારના રખેવાળ બને છે એ પણ સરકારને વિનંતી કરે. સાધુ સંતોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે રામ રોટી અલખનો ઓટલો, ખૂબ જ મોટી સંસ્થાઓ ચલાવો છો, બપોરે અન્નનો દાણો તમારા આંગણે આવેલા લોકોને ખવડાવો છો, એ અન્ન ખેડૂતનો દીકરો પેદા કરે છે. હવ બોલો અને બધા બોલશે તો મને વિશ્વાસ છે ખેડૂતના દેવા માફ થશે.
પ્રતાપભાઈ આજે એટલા બધા આક્રમક થઈ ગયા છે, આ ખેડૂત કોંગ્રેસના નેતા તરીકે આક્રમક છો કે ખેડૂત તરીકેની વેદના તમારી છે? આ
જ્યારે જ્યારે માનવ ઉપર આફત આવી છે ત્યારે હું આક્રમક રહ્યો છું. જ્યારે જ્યારે સમસ્યા આવી છે ત્યારે હું બોલ્યો છું. જ્યારે જ્યારે સમસ્યા આવી ત્યારે ઘરની સંપત્તિ વાપરી છે. અને હું આક્રમક એટલે થયો છું કે હું એક ખેડૂતનો દીકરો છું, ખેતી સાથે જોડાયેલું મારો પરિવાર છે, હું ભલે ના હોઉં, વ્યથા અને વેદના લોકોની નજરે હું જોઈ રહ્યો છું. ખેડૂતો માયુસીમાં છે. આજે અમે ન બોલીએ તો ક્યારે બોલીએ? અને બોલીને કોઈ અમે ગુનો નથી કરતા. હું એક જ વાત કરું છું કે મતની રાજનીતિને રાજધર્મ નિભાવી રહ્યા છે. અને ક્યારેય પ્રતાપ દુધાત ધારાસભા લડ્યો હોય તો એક જ વાત કરી, તમને યોગ્ય લાગીને મત આપજો. મત માટે રાજનીતિ નથી કરતો, રાજધર્મ નિભાવી રહ્યો છું, લોકોની માટે બોલી રહ્યો છું અને બોલ્યો છું, બોલવાનો છું. અને હું આ મીડિયા મારફત જે લોકો સાંભળતા હોય તમારા સોશિયલ મીડિયા ઉપર બોલો, તમે ખેડૂતો બોલો, ગરીબો બોલો, ગામડું બોલે, સરકાર દબાશે અને તમારા દેવા માફ થશે.
આ હતા પ્રતાપ દુધાત. પ્રતાપ દુધાતે પોતે હૈયાવરા ઠાલવી હતી. જે રીતે પ્રતાપ દુધાતે આક્રોશ સાથે ખેડૂતોની વેદના વ્યક્ત કરી હતી, પોતે પોતાનો રાજધર્મ નિભાવી રહ્યા છે અને આગામી દિવસોમાં ખેડૂતોના દેવા માફ નહીં થાય તો પ્રતાપ દુધાતની આગળની પણ રણનીતિ સરકાર સામે બહુ આકરી રહેશે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.